નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે ઇન્સ્ટન્ટ દૂધીના ઉત્તપમ બનાવતા શીખીશું, જે ફક્ત પાંચ મિનિટમાં બની જાય છે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ. બાળકોને લંચમાં પાંચ મિનિટમાં બનાવીને આપી શકાય તેવા instant uttapam. ફક્ત દસ મિનિટમાં બની જતો, બાળકોને લંચમાં બનાવી શકાય તેવો દૂધીનો નવો નાસ્તો દૂધીના ઉત્તપમ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા થ્રી ફોર્થ કપ દૂધી, ફ્રેશ દૂધીને ટુકડા કરીને લીધી છે. તેની સામે આપણે થ્રી ફોર્થ કપ પાણીની જરૂર પડશે, એટલા માટે મેં પાણી લીધું છે. આપણે ઉત્તપમ શેકવા માટે તેલની જરૂર પડશે, એટલા માટે મેં તેલ લીધું છે. ચાર ચમચી મેં ચણાનો લોટ લીધો છે અને અડધી વાટકી મેં સોજી લીધો છે. એટલે થ્રી ફોર્થ કપ આપણે જેટલી દૂધી લઈએ એટલો સામે સોજી અને લોટ લેવાનો છે. ચણાનો લોટ બાઇન્ડિંગ સરસ આવે એટલા માટે મેં થોડો લીધો છે. અહીંયા મેં વન ફોર્થ કપ દહીં લીધું છે, ખાટું પણ નહીં અને એકદમ મોડું પણ નહીં, મીડિયમ એવું. અહીંયા ચારથી પાંચ મીઠા લીમડાના પત્તા લીધા છે, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક ડુંગળીના મોટા ટુકડામાં સમારીને લીધું છે, બે લીલા મરચાના ટુકડા કરીને લીધા છે, ચારથી પાંચ કળી લસણ, એક ઇંચ આદુનો ટુકડો કરી લીધો છે, દોઢ ચમચી સફેદ તલ, એક નાની ચમચી અડદની દાળ, વન ફોર્થ ટીસ્પૂન ઈનો, અડધી ચમચી લીંબુનો રસ, એક ચમચી રાઈ, એક ચમચી ચણાની દાળ, એક ચમચી નમક ને અડધી ચમચી ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો અને બાળકોને લંચમાં બનાવી શકાય તેવા દૂધીના ઉત્તપમ. હવે અહીંયા દૂધીના ઉત્તપમ બનાવવા માટે આપણે પહેલાં બધી જ વસ્તુને ક્રશ કરવાની છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર અહીંયા જે મેં થ્રી ફોર્થ કપના માપથી દૂધીના ટુકડા લીધા હતા તે એડ કરી દઈશું. એની અંદર આપણે અહીંયા ડુંગળી એક ઝીણી સમારીને લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા લીલા મરચાં લીધા હતા તે એડ કરી દઈશું. અહીંયા લસણ લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા મેં આદું લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા મેં કોથમીર લીધા કોથમીર લીધી હતી દાંડલી સાથે સમારીને તે એડ કરી દઈશું અને થોડું એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં બધા જ વેજીટેબલને એકદમ મસ્ત ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. તો આપણે જે મિક્સર બાઉલમાં મિક્સિંગ બાઉલમાં આપણે ઉત્તપમનું બેટર રેડી કરવાનું છે, એની અંદર અહીંયા મેં બાઉલ લીધું છે, તેની અંદર આપણે એ પેસ્ટને નીકાળી લઈશું. હવે આપણે એ જ મિક્સર જારની અંદર અહીંયા જે આપણે સોજી લીધો હતો અડધો કપ તે એડ કરી દઈશું. એની અંદર આપણે અહીંયા ચાર ચમચી મેં નાની ચમચી ચણાનો લોટ લીધો હતો તે એડ કરી દઈશું અને અહીંયા આપણે વન ફોર્થ કપ દહીં લીધું હતું તે એડ કરી દઈશું અને આપણે બધી જ વસ્તુને એકદમ મસ્ત બેટર બને તેવી રીતે પીસી લેશું.
અહીંયા મેં સોજી, ચણાનો લોટ અને દહીંને પણ મસ્ત બેટરમાં પીસી લીધું છે. તો હવે આપણે એને અહીંયા જે મિક્સર બાઉલમાં આપણે કાઢ્યું હતું વેજીટેબલ, તેની અંદર આપણે એ બેટરને પણ એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બેટરને વેજીટેબલ જોડે કાઢી લીધું છે, પણ હજુ થોડું બેટર આપણા મિક્સર જારમાં છે, તો આપણે થોડું પાણી એડ કરવાનું છે, વન ફોર્થ કપ જેટલું. તો મેં અહીં મિક્સર જારમાં એડ કર્યું છે. તો હવે આપણે એને રીંસ પર ફેરવી અને બેટરની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં મિક્સર જારને રીંસ ઉપર ફેરવી લીધું છે. તો હવે જે એ પાણી છે એ બધું જ આપણે બેટરની અંદર એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને થોડી વાર રેસ્ટ કરવા માટે રાખી દઈશું. તો આવી રીતે આપણે વેજીટેબલ અને સોજી અને ચણાનો લોટને બધું મિક્સ થઈ જાય તેવી રીતે એને મિક્સ કરી લેવાનું છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો હવે આપણે બેટર અહીંયા મિક્સ થઈ ગયું છે, તો એને થોડી વાર રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે એમાં એડ કરવાનો વઘાર કરવાનો છે. તેના માટે મેં અહીંયા તડકા પેન લીધી છે. તો એની ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા જે આપણે એક ચમચી રાઈ લીધી હતી તે એડ કરી દઈશું અને અહીંયા મેં ચણાની દાળ લીધી હતી તે એડ કરી દઈશું અને બંને વસ્તુને વ્યવસ્થિત રીતે સાંતળવા દઈશું. ચણાની દાળ સાંતળતા થોડી વાર લાગે છે, તો આવી રીતે ચમચી વડે એને સાંતળવા દેવાની છે. અને હવે આપણે અહીંયા અડદની દાળ લીધી હતી તે પણ એડ કરી દઈશું અને એને પણ બ્રાઉન થાય થોડી ત્યાં સુધી સાંતળવા દઈશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની છે, એ તેલમાં સંતળાઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને થોડું તેલ ઠંડુ થાય પછી જ આપણે એની અંદર મીઠા લીમડાના પત્તા એડ કરવાના છે. તો અહીંયા હવે મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને થોડી વાર માટે આપણે વઘારને ઠંડો થવા માટે રાખી દઈશું. અહીંયા આપણો વઘાર ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે એને બેટરમાં એડ કરવાનો છે. uttapam બનાવવા માટેના બેટરની અંદર આપણે જે વઘાર કર્યો હતો તે આવી રીતે ફરતી બાજુ એડ કરી દેવાનો છે અને વ્યવસ્થિત રીતે વઘારને આપણે બેટરની અંદર ચમચી વડે મિક્સ કરી લેવાનો છે. અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં થોડી ખાંડ લીધી હતી, સ્વીટનેસ આવે એટલા માટે, એટલે મેં અડધી ચમચી ખાંડ એડ કરી છે અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે અને બંને વસ્તુને આવી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે લાસ્ટમાં જ ઈનો ફ્રૂટ સોલ્ટ અને લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી આપણો uttapam એક ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને. તો હવે આપણે અહીંયા વન ફોર ટીસ્પૂન મેં ઈનો ફ્રૂટ સોલ્ટ લીધો હતો, તેની ઉપર અડધી ચમચી લીંબુનો રસ આવી રીતે એડ કરી અને આપણે એને બેટરની અંદર મિક્સ કરી લઈશું, એટલે આપણું બેટર એકદમ મસ્ત પરફેક્ટ બની જશે. તો અહીંયા આપણું બેટર રેડી છે. તો હવે આપણે uttapam બનાવવાના છે.
હવે આપણે અહીંયા ઉત્તપમ બનાવવાના છે, તો એના માટે મેં અહીંયા એક નોનસ્ટિક લોઢી લીધી છે, તવી, એને ગરમ કરવા માટે રાખી દઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરી અને પછી આપણે તવી ગરમ થાય એટલે આપણે એની અંદર તેલ થોડું એડ કરી અને પછી ઉત્તપમ બનાવીશું. આપણે આવી રીતે અલગ અલગ ત્રણથી ચાર જગ્યાએ થોડું થોડું તેલ એડ કરી દઈશું. આપણે નાની નાની સાઈઝના ઉત્તપમ બનાવવાના છે એટલા માટે. હવે આવી રીતે આપણું તેલની અંદર પછી આપણે સફેદ તલ એડ કરવાના છે અને બહુ તેલને ગરમ થવા નથી દેવાનું, નહીંતર સફેદ તલ ફૂટી અને બહાર આવશે. તો આવી રીતે આપણે તેલ જ્યાં એડ કર્યું છે એની ઉપર આપણે થોડા થોડા આવી રીતે સફેદ તલ એડ કરી દઈશું, જેથી આપણા ઉત્તપમનું બેટર એની અંદર એડ કરીએ ત્યારે મસ્ત એક સાઈડથી આપણા ઉત્તપમનો દેખાવ પણ મસ્ત આવે અને તલનો નટી ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે ઉત્તપમની અંદર. તો આપણા તલ થોડા ફૂટે પછી જ આપણે એની ઉપર બેટર એડ કરીશું. અહીંયા આપણી તવી ગરમ થઈ ગઈ છે અને તલ પણ મસ્ત થઈ ગયા છે. તો હવે આવી રીતે ચમચા વડે એક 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 મીડિયમ સાઇઝના આપણે ઉત્તપમ બનાવવાના છે. તો આવી રીતે બધા જ ઉત્તપમને આપણે રેડી કરી લેશું. તો અહીંયા હું એક લોટ પેન તવીની અંદર ત્રણ ઉત્તપમ એડ કરીશ, એટલે આપણે એકી સાથે ત્રણ ઉત્તપમ બનાવી શકાય અને બાળકોને આપણે લંચમાં ઉતાવળ હોય મોર્નિંગમાં, તો આવી રીતે ફટાફટ એકી સાથે તમે ત્રણ ત્રણ ઉત્તપમ બનાવી અને બાળકોને બનાવી અને ફટાફટ લંચ રેડી કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી ઉત્તપમને પકાવવા દેશું. આપણા ઉત્તપમ ઉપરથી થોડા ડ્રાય થવા લાગે એટલે આપણે ઉપરથી આવી રીતે થોડા થોડા તલ સ્પ્રિંકલ કરી દેશું, એટલે ખૂબ જ મસ્ત ટેસ્ટ આવે ઉત્તપમનો. તો આવી રીતે બધા જ ઉત્તપમ ઉપર આપણે થોડા થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દેવાના છે. હવે આપણે ઉત્તપમને પલટાવી લેવાના છે. એક સાઈડથી થોડા બ્રાઉન થઈ ગયા હોય તો આવી રીતે તવીથા વડે આપણે એને પલટાવી અને બીજી સાઈડ પણ આવી રીતે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને પકાવવા માટે પલટાવી લેશું. તો આપણે બધા જ ઉત્તપમને આવી રીતે પલટાવી દેવાના છે અને બીજી સાઈડ પકાવવા માટે રાખી દેશું. હવે આપણે ઉત્તપમને પલટાવી અને ચેક કરી લેશું બીજી સાઈડ બ્રાઉન થયા કે નહીં. મસ્ત બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો આવી રીતે થોડીવાર બીજી સાઈડ ફેરવી અને એકથી દસથી પંદર સેકન્ડ માટે આપણે એને રહેવા દઈશું અને ઉત્તપમને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો આવી રીતે આપણે બધા જ ઉત્તપમ રેડી કરી લઈશું અને ગરમા ગરમ ઉત્તપમને આપણે ટોમેટો કેચઅપ સાથે પણ બાળકોને લંચમાં આપી શકીએ છીએ. સાઉથ ઇન્ડિયન સફેદ ચટણી બનાવીએ છીએ કોપરાની પણ અને મેં શિંગદાણાની પણ ચટણી બનાવી છે, તો તમારે એની રેસીપી જોતી હોય તો મારા પ્લેલિસ્ટમાં મળી જશે. તો હવે આપણે ગરમા ગરમ ઉત્તપમને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લઈશું.
ફક્ત પાંચથી દસ મિનિટમાં બની જતા અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા ઇન્સ્ટન્ટ દૂધીના ઉત્તપમ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ઉત્તપમ ઘરે બાળકોને લંચમાં જરૂરથી બનાવી આપશો. ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોને જરૂરથી ભાવશે. તો તમારા આ ઇન્સ્ટન્ટ દૂધીના ઉત્તપમ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.